વડોદરા શહેરમાં ટ્રાફિકનું ભારણવત્તા ફરી એક વખત પાલિકા એક્શન મૂડમાં જોવા મળી છે વડોદરા શહેરમાં ટ્રાફિકનું ભારણવત્તા ફરી એક વખત પાલિકા એક્શન મૂડમાં જોવા મળી છે દબાણો હટાવ્યા બાદ પુનઃ લાગી જતા કામગીરી સામે સવાલો ઉઠ્યા છે ચાર દરવાજા સહિત બજારોમાં હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે મંગળ બજાર એમજી રોડ પાણીગેટ લહેરીપુરા ચાપાનેર માંડવી સહિતના વિસ્તારોમાં દબાણાનો સફાયો કરવામાં આવ્યો છે પથારાવાળા અને ફેરિયાવાળાઓને ફરી દબાણ નહીં કરવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી છે બેઠક પરીક્ષામાં કબજે કરી દસ હજાર જેટલો વહીવટી ચાર્જ વસૂલવામાં આવ્યો છે વોર્ડ નંબર ચૌદ નો એરિયા છે આ મંગળ બજાર અને લહેરીપુરા ગેટ થી માંડવી સુધીના રોડ છે અને નવાપુરા નવા બજાર સુધીનો વિસ્તાર છે એમાં ખાસ કરીને વધારે પ્રમાણમાં ટ્રાફિક જામ થતો હોય છે તેને ધ્યાનમાં રાખીને લારી ગલ્લાના અને દુકાનદારોના માલ સામાનના જે દબાણ હોય છે તે દૂર કરવાની કામગીરી હાથ ધરેલ છે અત્યારે જસ્ટ હમણાં થોડી શરૂઆત કરી છે અને હવે આગળ નવા બજાર વિસ્તારમાં દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે ચોક્કસથી ફરીથી આ લોકો આજે ઇન્ટિમેશન પણ આપી સૂચના પણ આપી છે જે ટાવતા નહીં હશે દબાણો જપ્ત પણ કરી રહ્યા છે અને આવું હશે તો આગળની કડક કાર્યવાહી કરવામાં દંડ કરવામાં આવશે અને જરૂર પડે દુકાનો સીલ પણ કરવામાં આવશે જે જે તે પ્રમાણે પ્રમાણે દબાણ કર્યા છે એ પરને અનુરૂપ દંડ કરવામાં આવશે ખાસ કરીને આજે મંગળબજાર વિસ્તાર છે હેરીપુરા ગેટ છે માંડવી વિસ્તાર છે અને નવા બજાર વિસ્તારમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરેલી છે નહીં ચોક્કસથી આવી રીતે કોઈ કોલ કરવામાં આવતો નથી આ નિરંતર પ્રક્રિયા છે અને અવારનવાર ફરી હવે પછી પણ દબાણ દૂર કરવામાં આવશે અને ખાસ કરીને ચાર દરવાજા વિસ્તારની અંદર જે ટ્રાફિક જામ થવાના પ્રશ્નો થાય છે તેને ધ્યાનમાં રાખીને લારી ગલ્લાના પથારાના અને દુકાનો વાળા જે સામાન બહાર સામાન મૂકે છે તેના દબાણ દૂર કરવાની કામગીરી છે આ નિરંતર પ્રક્રિયા છે દબાણ દૂર માન્ય મ્યુનિસિપલ કમિશનર સાહેબ અરુણ મહેશભાઈ બાબુ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ વડોદરામાં આ બધી ઝુંબેશ દબાણની કરવામાં આવી છે અમે વેપારીઓને અનુરોધ કરીએ છીએ કે ટ્રાફિકની એટલી વિકસ સમસ્યા છે તમે અમને જોઈ શકો છો કે એક માણસ બી જઈ ના શકે એટલું દબાણ કરવામાં આવીને લોકોને હેરાનગતિ એટલી પબ્લિકને થાય છે અને લોકોને આ એક સુખાકારી મળે અને પબ્લિક બી વ્યવસ્થિત અવર જવર થઈ શકે એ રીતે આ બજારના વેપારીઓને અમે અનુરોધ કરીએ છીએ કે લટકણીઓ બી બંધ કરી દેવામાં આવે નહીં તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે